શુભમ. હું સારિકા મહેતા CosmoGuru ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજનું પંચાંગ છે. આજે શુક્રવાર છે, ચંદ્ર રાશિ મીન છે. આજે નક્ષત્ર સવારે આઠ ને ચોપન વાગ્યા સુધી પૂર્વ ભાદ્રપદ, ત્યારબાદ ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર બેસશે. આજે તિથિ છે ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની દ્વાદશી. આજે યોગ છે ઇન્દ્ર અને કરણ છે તૈતુલ્ય. હવે આપણે શરૂ કરીશું મેષ રાશિથી. હવે જોઈશું મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકો માટે કોસ્મો વાઇબ્સ બહુ જ ઓછા મળી રહ્યા છે. હા, સામાજિક દ્રષ્ટિકોણથી પચાસ ટકા પાવર છે, મતલબ કે લોકોનો સાથ સહકાર મળે, વડીલોનો સહકાર મળે, કાં તો જો પાર્ટનરશિપના ધંધામાં છે તો તમારા પાર્ટનરનો સહકાર તો મળે, પરંતુ કાર્ય પાર પાડવા માટે ધીરજ રાખવી પડે, મહેનત વધી શકે અને ફળ અત્યંત ઓછું મળતું હોય એવું જણાય છે. નાણાકીય બાબતોમાં બી લાભ દેખાતો નથી, એટલે નાણાકીય બાબતોમાં પણ સંઘર્ષ વાળો સમય દેખાઈ રહ્યો છે. આ બધાની અસર તમારા સ્વાસ્થ્ય પર આવી શકે, એટલે કે ખૂબ જ દોડધામ કરો પણ ફળ મળે નહીં તો માનસિક અશાંતિ અને કંઈક શારીરિક તકલીફો, શરીરમાં કંઈક દુખાવા, સાંધાના દુખાવાના યોગ દેખાઈ રહ્યા છે. મતલબ શારીરિક હેલ્થ પર ધ્યાન રાખવાનો સમય છે. પતિ પત્નીના સુમેળભર્યા સંબંધો રહે, જીવનસાથીનો સાથ સહકાર મળે, પ્રેમ પ્રસંગ અને લવ પાર્ટનરનો સપોર્ટ મળે, પણ તમારા ધાર્યા મુજબ એમનો સહકાર દેખાતો નથી. એટલે કે મહત્વના જો નિર્ણય બે જણા ભેગા થઈને લેવાના હોય તો અત્યારે સમય થોડોક રાહ જોવાનો છે. અપરિણીતો માટે પણ પ્રસ્તાવ તો આવે, પણ એવું કંઈ સારા પ્રસ્તાવ આવતા જણાતા નથી, મતલબ એના માટે પણ રાહ જોવાનો સમય છે. આગળ જોઈશું વૃષભ રાશિ. આ વૃષભ રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સ અત્યંત ઉત્તમ મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સ ક્ષેત્રે સિત્તેર થી એંસી ટકા પાવર દેખાય છે, એટલે કે ગ્રહોનો સાથ સહકાર છે. કાર્યક્ષેત્રે પરિસ્થિતિ સુધરતી જણાય, તમારી મહેનતનું પરિણામ તમને મળે, નાણાકીય લાભ પણ મળે, કંઈક મોટા રોકાણોમાં મોટો ફાયદો દેખાઈ રહ્યો છે. પાર્ટનરશિપમાં ભાગીદારોનો સહયોગ મળે, જીવનસાથીનો પણ સહયોગ પ્રાપ્ત થાય, સંતાનોની સિદ્ધિથી મન પ્રસન્ન થાય, સ્વાસ્થ્યમાં પણ સ્થિતિ સુધરતી દેખાય છે, સ્વાસ્થ્ય ઉત્તમ દેખાઈ રહ્યું છે. હા, લવ પાર્ટનર કે અવિવાહિતો માટે સમય નિરાશાજનક છે, એમાં વધુ મહેનતની જરૂર છે. પરિણામ હાસિલ થશે પણ થોડા સમયની રાહ જોવાની જરૂર છે. ઓવરઓલ કાર્યક્ષેત્રે ઉત્તમ સમય છે, એનો ઉપયોગ કરી લો. હવે જોઈશું મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોને કોસ્મો વાઇબ્સ મધ્યમ મળી રહ્યો છે, એટલે કે વ્યાવસાયિક દ્રષ્ટિકોણથી તો સમય શુભ નથી, કંઈક ને કંઈક પ્રતિકૂળ સંજોગોનો સામનો કરવો પડે. તકરારી કામોથી દૂર રહેવું, જ્યાં વાદ વિવાદ થતા હોય તો એવા કાર્યોને હાલ પૂરતા ટાળવા જેવા લાગી રહ્યા છે. નાણાકીય બાબતમાં કોઈ મોટો પ્રોફિટ દેખાતો નથી.
કામ કરો, મહેનત કરો, આગળ ફળ જરૂર મળશે. સ્વાસ્થ્યને લગતી એવી કોઈ મોટી ચિંતા નથી, પણ દોડધામના કારણે ડિહાઇડ્રેશનનો પ્રોબ્લેમ દેખાઈ રહ્યો છે, એટલે પાણી ખૂબ પીઓ અને સ્વાસ્થ્યને તકેદારી રાખો. સામાજિક સંબંધોમાં પણ જો તમે તમારો સહકાર હશે તો સામાજિક સંબંધો સુધરશે, અન્યથા અંગત સંબંધોમાં કંઈક નાની મોટી તકરાર દેખાઈ રહી છે. લવ પાર્ટનર માટે બી સમય મધ્યમ છે, એવું કોઈ ખાસ સાનુકૂળ સમય જણાતો નથી. હવે જોઈશું કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકોને કોસ્મો પાવર પચાસ ટકા મળી રહ્યો છે અને નાણાકીય બાબતમાં જોવા જઈએ તો સાહીઠ ટકા, એટલે કે મધ્યમથી થોડુંક સારો કહી શકાય. ગ્રહોનો સાથ સહકાર તો છે, પણ કાર્યક્ષેત્રમાં ઉતાવળિયું પગલું ભરવું નહીં, ખૂબ જ વિચારી અને નિર્ણય લેવા. નાણાકીય રોકાણોમાં પણ હાલ પૂરતો સમય એવરેજ કહી શકાય. બહુ મોટા પ્રોફિટની આશા રાખ્યા વગર કાર્ય કરો તો કાર્ય સફળતા મળી શકે છે. હા, હેલ્થ બાબતે જોવા જઈએ તો એવી કોઈ મોટી ચિંતા તો જણાતી નથી, પણ ક્યાંક ને ક્યાંક નાની મોટી શિકાયતો રહ્યા કરે. સામાજિક દ્રષ્ટિકોણથી જોઈએ છે તો તમને સહકાર તો સારો પ્રાપ્ત થાય છે, જીવનસાથીનો સહકાર પણ પ્રાપ્ત થાય છે, પણ તમારે ઇમોશનલી અને વધારે લાગણીમાં આવીને કોઈ મોટા ડિસિઝન લેવા નહીં. પ્રેમ પ્રસંગમાં આત્મીયતા જળવાઈ રહે, ભાવાત્મક સંબંધો વધુ મજબૂત થાય એવું લાગી રહ્યું છે, એટલે કે પ્રેમ પ્રસંગ માટે સમય શુભ દેખાય છે. હવે જોઈશું સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો કોસ્મો વાઇબ્સ મધ્યમથી પણ નિર્બળ બની રહ્યો છે, મતલબ કે ગ્રહોનો સાથ સહકાર અત્યારે મળી રહ્યો નથી. કે કાર્યક્ષેત્રમાં ખૂબ વિચારવાની જરૂર છે, કાર્યક્ષેત્રમાં ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. છેતરપિંડી થાય એવા યોગ જણાઈ રહ્યા છે, માટે ખૂબ સાવચેતીથી પગલાં લેવા. નાણાંનો વ્યય થાય, ખર્ચ અતિ થાય એવા યોગ છે. અને હા, આ ખર્ચ સ્પેશિયલી તમારા સ્વાસ્થ્યને લગતો પણ હોઈ શકે. કાં તો ઘરમાં વડીલોનું સ્વાસ્થ્ય બગડે અને કાં તો તમારા સ્વાસ્થ્ય પર બહુ મોટી સમસ્યા આવી શકે એવા યોગ દેખાઈ રહ્યા છે. પ્રવાસમાં જો હોવ તો પ્રવાસમાં પણ પડવા વાગવા કે અકસ્માતના યોગ છે, માટે વાહન શાંતિથી ધીમે રહીને ચલાવવું, ધ્યાન રાખવાનો સમય છે. સામાજિક સંબંધોમાં પણ જો અતિ ભાવુકતા રહેશે તો તમારા સંબંધો બગડશે, એટલે કે ત્યાં આગળ પ્રેક્ટિકલ નિર્ણય લેવાની જરૂર દેખાઈ રહી છે. કંઈક ને કંઈક ખટરાક દેખાય છે, જીવનસાથીથી સંતોષ દેખાતો નથી. જો છૂટાછેડા કે એવા કોઈ કેસ હોય તો એમાં કામ વધારે બગડે એવા યોગ છે. લવ પાર્ટનર માટે પ્રપોઝ કરવા માટે આ સમય બિલકુલ ઉત્તમ નથી. એકંદરે સમય અશુભ છે. હવે જોઈશું કન્યા રાશિ. કન્યાવાળા રાશિવાળા જાતકોને કોસ્મો વાઇબ્સ ત્રીસ ટકા જ મળે છે કાર્યક્ષેત્ર માટે. ફાઇનાન્સ માટે કે હેલ્થ કે સોશિયલમાં બી ફિફ્ટી પર્સન્ટ કે એની આસપાસ જ છે. મતલબ કે ગ્રહોનો સાથ સહકાર છે ખરો, પણ મે બી કે ક્યાંક ને ક્યાંક તમારે વધારે મહેનત કરવી પડે દરેક કાર્યમાં. કાર્યક્ષેત્રમાં ભાગીદારી હોય કે વ્યવસાયિક કાર્ય હોય, પ્રવાસ વધારે દેખાઈ રહ્યો છે. નોકરીમાં પણ સ્થાન પરિવર્તનના યોગ દેખાઈ રહ્યા છે અને આ છતાં પણ નાણાંનો વ્યય થાય, એટલે કે ખર્ચ પર અંકુશ રાખવાની જરૂર છે. સ્વાસ્થ્યને લગતી મોટી ચિંતા નથી, પણ જો કાર્યક્ષેત્રમાં પ્રવાસ કે દોડધામ હોય તો ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. નાની નાની શિકાયતો શરૂ ચાલુ જ રહે. સામાજિક સંબંધોમાં પણ સુધાર લાવવાની જરૂર છે. બાકી આમ પારિવારિક સંબંધો સુમેળભર્યા રહે, પણ ક્યાંક ને ક્યાંક મનમાં ખટાશ રહ્યા કરે. પ્રેમ પ્રસંગમાં સમય સાનુકૂળ છે, પણ હજી બી જો રાહ જુઓ તો અતિ ઉત્તમ રહેશે. તુલા રાશિવાળા જાતકોને જોઈએ તો કોસ્મો પાવર પચાસ થી નીચે મળી રહ્યો છે. નાણાકીય રીતે ફિફ્ટી પર્સન્ટ છે, પણ તો બી કાર્યક્ષેત્રમાં એવું સંતોષકારક પરિણામ મળતું દેખાતું નથી. આવક અને જાવકનું પ્રમાણ સમાન રહે, એટલે કે તમારું કાર્ય દિવસ સામાન્ય રહે એવા યોગ છે. એટલે કે બહુ મોટી યોજનાઓ કે બહુ મોટા નિર્ણયો લેવા નહીં, જે ચાલે છે એને ચાલવા દો. હા, સ્વાસ્થ્ય બાબતે દરકાર લેવાની જરૂર છે, નહીં તો કોઈ મોટી બીમારી ઘર કરી જાય એવા યોગ છે. જો બહુ ટાઈમથી કંઈક નાની નાની વસ્તુની શિકાયતો રહેતી હોય સ્વાસ્થ્યને લગતી, તો હાલ ડોક્ટરની એક વિઝિટ લઈ લેવા જેવી ખરી. સામાજિક સંબંધોમાં પણ અતિ ભાવુકતા તમારો સંબંધો બગાડે એવા યોગ દેખાય છે. એટલે કે સામાજિક સંબંધોમાં મૌન રહીને દિવસ પસાર કરવો. પ્રેમ પાર્ટનરથી અત્યારે દૂરીઓ દેખાય છે, એટલે કે પ્રેમ સંબંધમાં નિષ્ફળતા દેખાય છે. વિદ્યાર્થીઓને પણ વધુ મહેનતની જરૂર દેખાઈ રહી છે. હવે જોઈશું વૃશ્ચિક રાશિવાળા જાતકો. વૃશ્ચિક રાશિવાળા જાતકોને કોસ્મો પાવર મધ્યમથી થોડો વધારે સારો મળી રહ્યો છે, એટલે કે દિવસ સામાન્ય કરતા વધુ સારો જાય. નવી યોજનાઓ કે નવા કામ કરવા હોય તો પ્રવાસ કરવો પડે, લોકોને મળવું પડે અને લોકોની સાથે વાતચીતથી કંઈક નવા કાર્ય કે નવા રસ્તા કે ખુલે એવા યોગ દેખાઈ રહ્યા છે. નાણાકીય લાભ બી આવક જાવકનું પ્રમાણ આમ સરભર દેખાતું લાગે છે. હેલ્થ બાબતે એવી કોઈ સમસ્યા જણાતી નથી. હેલ્થ અતિ ઉત્તમ હોય, કાં તો જો પાછળ બગડી હશે ભૂતકાળમાં તો અત્યારે હેલ્થ બાબતમાં સુધારો દેખાઈ રહ્યો છે. સામાજિક સંબંધોમાં સુમરતા સુમધુરતા જળવાઈ રહે. પારિવારિક સંબંધોમાં પણ ખુશનુમા વાતાવરણ જણાઈ રહ્યું છે. તમે તમારા લવ પાર્ટનરને જો બહુ વખતથી મળવા માંગતા હોય તો આજે સમય શ્રેષ્ઠ છે. ઘરમાં પણ તમારા પ્રેમ પ્રસંગની વાત કરી શકો, સૌનો સહયોગ પ્રાપ્ત થાય એવા યોગ દેખાઈ રહ્યા છે.
હવે જોઈશું ધન રાશિના જાતક. ધન રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સ વીસ ટકા જ મળી રહ્યો છે. નાણાકીય બાબતોમાં પણ દસ ટકા, સ્વાસ્થ્યને લગતું પણ દસ ટકા. એનો મતલબ કે કાર્યક્ષેત્રમાં પણ એક સાતતા તેર તૂટે તેવી પરિસ્થિતિ સર્જાય, નાણાકીય વ્યય થાય, ખર્ચા ઉપર અંકુશ રાખવો, નહીં તો નાહકના ખર્ચા ઊભા થશે એવા યોગ છે. વધારે પડતા ખર્ચા હેલ્થ બાબતે પણ હોઈ શકે. ઘરમાં કંઈક સુમેળભર્યું વાતાવરણ દેખાતું નથી, ઝઘડા કે વાદ વિવાદ થઈ શકે એવા યોગ છે. ઘરમાં માતા કાં તો પિતાની હેલ્થને લઈ અને દવાખાનાના ધક્કા થાય કાં તો દવાખાનાના ખર્ચા થાય એવા યોગ દેખાઈ રહ્યા છે. પ્રેમ પ્રસંગ માટે પણ સમય નિષ્ફળતાજનક છે. મિત્રો કે ભાઈ બહેનો સાથે વાદ વિવાદમાં પડવું નહીં. ખરેખર વાદ વિવાદના યોગ દેખાઈ રહ્યા છે. ઓવરઓલ જોવા જઈએ તો ધન રાશિવાળા જાતકો માટે સાવચેતી ભર્યો દિવસ પસાર કરવાની જરૂર છે. મકર રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે કોસ્મો વાઇઝ પચાસ ટકા મળે છે, નાણાકીય બાબતોમાં ચાલીસ ટકા મળે છે. ઓવરઓલ કોસ્મો પાવર પચાસ કે પચાસની આસપાસ છે. ગ્રહોનો એવો ખાસ સાથ સહકાર તો મળતો નથી, તે છતાં બી કાર્યક્ષેત્રમાં ઉતાવળિયો નિર્ણય તમારે નુકસાની નોતરી શકે એવા યોગ દેખાઈ રહ્યા છે. કાર્યક્ષેત્રમાં કાં તો નોકરીમાં ઉપરી અધિકારી સાથે ગેરસમજ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. સ્વાસ્થ્યની તકેદારી રાખવાની જરૂર છે એવી કોઈ મોટી ચિંતા જણાતી નથી. સામાજિક સંબંધોમાં સુમેળભર્યું વાતાવરણ લાગે, જીવનસાથીનો સાથ સહકાર ભરપૂર મળે, જીવનસાથી સાથે કંઈક જઈ અને ખુશનુમા ખુશનુમા દિવસ પસાર કરવો. હા, લવ પાર્ટનર કે તમારા પ્રેમ પ્રસંગ કે મિત્રો સાથે પણ ફરવા જવાના યોગ દેખાઈ રહ્યા છે. તો કાર્યક્ષેત્રમાં ધ્યાન અત્યારે અટકાઈ અને ફેમિલી સાથે કાં તો મિત્રો સાથે ફરવા જવાનું પ્લાનિંગ કરો તો વધારે સારું રહેશે. હવે જોઈશું કુંભ રાશિ. કુંભ રાશિવાળા જાતકો માટે કોસ્મો પાવર પચાસ અને પચાસથી વધારે એટલે કે સાહીઠ ટકા જેવો મળી રહ્યો છે. એટલે કે તમારી અત્યાર સુધીની મહેનતનું ફળ ધીમે ધીમે પ્રાપ્ત થાય અને એ પણ તમારી અપેક્ષા કરતા ઓછું હોઈ શકે એવા યોગ ખરા, પણ તમારો પરિશ્રમ હજી બરકરાર રાખવાની જરૂર છે. સ્વાસ્થ્ય અંગે એવી કોઈ મોટી ચિંતા નથી જણાતી, પણ સ્વાસ્થ્યની નાની નાની સમસ્યાઓ તો હજી બી દેખાઈ રહી છે. એટલે કે તમારી જીવનશૈલીમાં હજી બદલાવ લાવવાની જરૂર છે અને યોગા મેડિટેશન કરવાની જરૂર ખાસ જણાઈ રહી છે. સામાજિક સંબંધોમાં હજી સુમેળભર્યા સંબંધો તો દેખાઈ રહ્યા છે, પણ એમાં પણ તમારી અપેક્ષા કરતા ઓછું, એટલે કે હજી તમને માન સન્માન મળવામાં વાર લાગે, તમને તમારું માન સન્માન ગવાય એવા યોગ પણ ખરા. લવ પાર્ટનર માટે સમય અનુકૂળ નથી, એટલે કે સાનુકૂળ બી નથી અને અનુકૂળ બી નથી, તો સામાન્ય દિવસ ગણી શકાય લવ પાર્ટનર માટે. વિદ્યાર્થીઓ માટે પણ હજી મહેનતની વધારે જરૂર દેખાઈ રહી છે.
આગળ જોઈશું મીન રાશિવાળા જાતક. મીન રાશિવાળા જાતક માટે સમય થોડોક સુધારાજનક ખરો, પરંતુ મહત્વના કામ હજી બી હાલ પૂરતા ટાળવા. જો પ્રવાસ થાય તો પ્રવાસમાં પણ નુકસાનીના યોગ છે. નાના મોટો નાણાકીય છેતરામણી કે નાણાકીય નુકસાનના યોગ પણ છે. કોસ્મો પાવર પચાસ અને પચાસથી ઓછો મળી રહ્યો છે, એટલે મહેનત પ્રમાણે જોઈએ એવું ફળ હજી બી મળે એવું નથી. સ્વાસ્થ્યમાં પણ માનસિક ટેન્શન તમારી હજી પણ સ્વાસ્થ્ય બગાડી શકે એવા યોગ ખરા. એવી કોઈ મોટી સમસ્યા એમ પણ દેખાતી નથી, પણ સાંધાને લગતા દુખાવો કે પગને લગતી શિકાયતો રહ્યા કરે. સામાજિક સંબંધોમાં સુધારની હજી પણ જરૂર છે. જીવનસાથીથી થોડી દૂરીઓ દેખાઈ રહી છે. બહુ આત્મીયતા વધારે હજી બી આત્મીયતા અને ભાવાત્મક સંબંધો દેખાતા નથી, એટલે સામાજિક સંબંધોમાં પણ સુધાર લાવવાની જરૂર છે. પ્રેમ પ્રસંગમાં ભાવાત્મક સંબંધો દેખાય છે. પ્રેમ પ્રસંગમાં વધારે આ ઘનિષ્ઠ થાય અને વધારે તમે મિત્રો અને પ્રેમ પાર્ટનર સાથે ફરવા જવાના અને સારું મૂવી કે એવું કંઈક જોવા જવાના યોગ દેખાઈ રહ્યા છે. તો હું એમ કહીશ કે તમે કેરિયર પ્રત્યે ધ્યાન આપ્યા વગર મિત્રો અને ગેટ ટુગેધરમાં વધારે સમય ફાળવો. આ હતું પચીસ એપ્રિલ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. આપને આપની કુંડલીના માર્ગદર્શનની જરૂર દેખાય અને મારું માર્ગદર્શન લેવું હોય તો આપ સૌએ W W W dot Cosmoguru dot com પર મારો સંપર્ક કરવો. શુભમ.